નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું NHM નર્મદામાં ભરતી આવેલી છે, જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ ત્રીસ જૂન બે હજાર ચોવીસ સુધી તમે અરજી કરી શકો છો. તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ ભરતી અંગેની માહિતી તમને આ ચેનલ પરથી જોવા મળી જશે. સૌપ્રથમ વાત કરીએ નેશનલ હેલ્થ મિશન નર્મદામાં વિવિધ અલગ અલગ પોસ્ટ ચૌદ જગ્યા પર ઓનલાઈન આવેદન, જેમાં છેલ્લી તારીખ ત્રીસ જૂન બે હજાર ચોવીસ. વિવિધ પોસ્ટ માટે અલગ અલગ પગાર ધોરણ બદલાય છે. તેની ઓફિશિયલ વેબસાઇટ લિંક તમને વીડિયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે આવેદન પણ કરી શકશો. જિલ્લા આરોગ્ય સોસાયટી નર્મદામાં ચૌદ જિલ્લા જગ્યાઓમાં જિલ્લામાં નીચે જણાવેલ સરગની ખાલી જગ્યા તદ્દન હંગામી ધોરણે ભરવાની તેની પ્રતીક્ષા યાદી બનાવવાની જાહેરાત આપવામાં આવેલી છે અને અન્ય વિગતો શોધી શકો છો કે વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી, અરજી ફી કેવી રીતે કરી શકો છો તેની સંપૂર્ણ જાણકારી તમે જાહેરાતની લિંકની માધ્યમથી ચેક કરી શકો છો. જેમાં નેશનલ હેલ્થ મિશન નર્મદાએ વિવિધ અલગ અલગ પોસ્ટ નોટિફિકેશન બહાર પાડ્યું છે અને ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ ત્રીસ છ રાખવામાં આવેલી છે અને ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી ભરતી બે હજાર ચોવીસ સામે અરજી કરવા માંગતા હો, સક્ષમ હો અને માન્ય લાયકાત ધરાવતા હો તો તમે વીસ છ બે હજાર ચોવીસથી ત્રીસ છ બે હજાર ચોવીસ સુધી આરોગ્યની એચઆરએમએસ સોફ્ટવેરની લિંક પરથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. અરજી કરી ના કરી શકો છો તેની લિંક તમને વીડિયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમારું ફોર્મ ભરી શકો છો અને પ્રિન્ટ આઉટ પણ મેળવી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.